Junagadh Le Vechમાં આપનું હાર્દિક સ્વાગત છે અને Junagadh Le Vech આજે તમારી માટે સરસ મજાની પ્રોપર્ટી સાડા દસ વીઘા જમીન લઈને આવી છે અને એ પણ ભંડુરી ગામને ટચ અને નેશનલ હાઈવેને ટચ, બરાબર? તો આ જે રસ્તો ગયો ને, જ્યાં તમે જોઈ શકો ને એ ભંડુરી, અને આ રસ્તો જે જાય છે ને તે સોમનાથ તરફ જાય છે અને આ જે રસ્તો છે ને તે આપણે કેશોદ તરફ ગયો, બરાબર? તો નેશનલ હાઈવેને ટચ સાડા દસ વીઘા જમીન. ચાલો તો અંદર જઈ તમને બતાવું કે અંદર શું શું સુવિધા છે અને કેવી પ્રોપર્ટી છે. તો તમે જોઈ શકો આ પ્રોપર્ટીનો આ ગેટ આવી ગયો અને આ સરસ મજાનો રસ્તો પણ છે. અને આ જે ખેતર જે ચણાનું વાવેતર કરેલું છે ને એ ખેતર સાડા દસ વીઘા જમીન અને ભંડુરી ગામથી તદ્દન જ નજીક. તમે જોઈ શકો આ જે દેખાય ને તે ભંડુરી ગામનું બધું બાંધકામ આવી ગયું, બરાબર? અને આ એ જમીન જેનો ફ્રન્ટ છે ને આગળથી થોડો તમને નાનો મળશે અને પાછળ જતા છે ને ફૂલ ફ્રન્ટ થઈ શકે, એટલે તમારે કોઈ કોમર્શિયલ ઉદ્યોગ માટે અથવા પ્લોટિંગ માટે બેસ્ટ લોકેશનમાં આ પ્રોપર્ટી રહેવાની છે. તો તમે જોઈ શકો આજે આવી ગયું ને ગામ, અને આ ખેતર નહીં અને આ ખેતર ચણાનું, બરાબર? આ વેચવાનું. અને સામે છે ને જો મકાન જેવી ઘણી સુવિધા છે એ પણ તમને ત્યાં જઈને બતાવું. અને અહીંયાથી છે ને આ શેઢેથી લઈ અને સામે સુધી છે ને ફ્રન્ટ હવે મોટો થઈ ગયો, અંદાજિત ત્રીસ ચાલીસ યા પચાસ ફૂટ જેટલો છે ને એ ફ્રન્ટ નાનો રહેશે. પછી ત્યાંથી છે ને તમને ફ્રન્ટ ફૂલ મળવાનો છે અંદર, એટલે તમારે કોઈ કોમર્શિયલ ઉદ્યોગ માટે અથવા પ્લોટિંગ માટે બેસ્ટ લોકેશનમાં આ પ્રોપર્ટી રહેવાની છે. તો તમે જોઈ શકો સરસ મજાનું આજુબાજુનું લોકેશન પણ આવેલું છે અને સરસ મજાનું વ્યૂ છે અને હાઈવેથી તદ્દન નજીક, હાઈવેને ટચ અને આજુબાજુમાં સરસ મજાના મકાન પણ આવેલા છે. તો પ્લોટિંગ માટે બેસ્ટ અને અનુકૂળ પ્રોપર્ટી થઈ શકે. અને સામે જે દિવાલ દેખાય છે ને ત્યાં પ્રોપર્ટીનો શેઢો આવી ગયો અને સામે જે ઓલી દિવાલ દેખાય છે ને ત્યાં પ્રોપર્ટીનો પણ શેઢો આવી ગયો. અને તો ચાલો તો ત્યાં જઈને મકાન બકાન છે એ પણ તમને વિઝિટ કરાવું છું અને કૂવો પણ છે ત્યાં એ પણ તમને બતાવું છું. તો તમે જોઈ શકો આ બાજુ મકાન જેવા આવેલું છે એ પણ તમને બતાવું. અને આ બાજુ જો બાજુમાં સરસ મજાનું આંબાનું પણ વાવેતર કરેલું છે. તો આ પ્રોપર્ટી ખેતી માટે પણ અનુકૂળ અને જો બિનખેતી કરવી હોય ને તો પ્લોટિંગ માટે પણ અનુકૂળ અને ભંડુરીથી તદ્દન નજીક એટલે બીજું જ ખેતર અને હાઈવેને ટચ. તો અહીંયા સરસ મજાના ઢોર બાંધવા માટેના ઢારિયા પણ આવેલા છે અને બાજુમાં કૂવો આવેલો છે અને અહીંયા સરસ મજાનો એક ગોડાઉન પણ આવેલો છે. અને આ બાજુમાં રહ્યો ને અહીંયા પાછળ કૂવો આવેલો છે અને જો આ પાણી માટેનો કુંડો છે અને અહીંયા સરસ મજાની એક ઓરડી પણ આવેલી છે. અને જો આ જગ્યા પર છે ને બે મોસમનું છે ને ફૂલ પાણી અને ઉનાળે છે ને તમે ચાર વીઘા જેટલું વાવેતર કરી શકો. કેમેરામેન કૂવો બતાવી દઈએ એમાં કેટલું પાણી છે સરસ મજાનું અને બાજુમાં સરસ મજાના આંબાનું વાવેતર પણ કરેલું છે એ પણ તમે જોઈ શકો. તો આ જમીન હાઈવે ટચની જો તમે પરચેસ કરવા માંગો છો તો સાડા દસ વીઘા જમીન છે અને એક વીઘાના બેતાલીસ લાખના ભાવે દઈ દેવાની છે અને એ કિંમતમાં છે ને ફેરફાર થઈ જાય. અને જો તમારે લેવી હોય ને તો વિડીયોના ટાઇટલમાં આપેલ નંબર પર તમારે સંપર્ક કરવાનો રહેશે. અને જો તમારે કોઈ પ્રોપર્ટી સેલ કરવી છે ને તો અમારા જુનાગઢ લેવેચનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.